એ પડી જાય ઓલો. એ જ જો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યું આપ બધા મોજમાં છો? અને જો કે આપણે થંબનેલ વાંચીને આવ્યા એટલે ખ્યાલ તો પડી ગયો છે. તો માલ છે આપણા ગામડામાં, અને ગામડામાં જો કે ખેતરોમાં માલ બધા સરતા હોય છે, બધા ભેગા થતા હોય છે. એટલા માટે આ એક જગ્યાએ ઘઉંવાડામાં પાડા ભેગા થઈ ગયા હતા. તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં કે પાડા બાંધ્યા છે. જો કે જંગલમાં તો બાંધતા હોય છે બધાને, ભેહું માલધારીઓના ભેગા થતા હોય એટલે. ગામડામાં પણ માલ બધા જો કે ગીરનાથી ગીરમાંથી માલ આવતા હોય છે, પછી ગામવાળાના પણ માલ હોય છે, એટલે એક પાડામાં ગમે ત્યાં ભેગા થતા હોય ત્યાં પણ આજે બાંધી ગયા હતા. તો તમે જોઈ શકો છો વિડીયો આગળ. અને આ બધા વિડીયો ગામડાના જોવો છો એ બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે જો આજે છીએ આપણે ઘરે વાડીએ, તો હું હજી આવી નથી, એ ટૂંક સમયમાં આગળ આવશે. અને આગળ હું તમને વિડીયો બતાવું છું જે પાડા બધા તે જોઈ લ્યો, અને સારો લાગે લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી.
એમ ન ભાગે ભોળાભાઈ.
એની જેમ પછી પડ નહીં જતા પાડા ખવડાવવાના છે. બહુ તેથી માર્યા છે ને તે નોખા પડ્યા છે બસ.
એ પડી જાય ઓલો. એ જ જો.
તો અહીંયા જો પાછા ફરીવાર પાછા પાડા ભેગા થઈ ગયા છે, અને અહીંયા માલ ઘઉંવાડામાં હામટો પડ્યો છે અને પાડા પણ ભેગા થઈ ગયા છે. જોઈ શકો છો, નોખો પાડવાની કોશિશ કરીએ છીએ અત્યારે.
લે એ એને પૂંછડું તાણ મને.
કોલ કરો તો જ બાકી તો નામે બાકી ટીંગાવડા.
ઓલાને પછી ચકડા હોય હો ભાઈ.
હોય છે ને આવા, હોય છે ને ભાઈ.
આનો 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 પાયદો સારો છે. ભગવાન હતા કે આવવા ગયો.
એનો પડો લાગે જે જે ફાડી.
ઓલા હાતાને જીવ નથી મારતો.
આ બહુ બધા છે તો ખરો.
એમ હવે થોડોક ડગ દે.